હું જે કાંઈ કહું છું તે પૂરી જવાબદારી સાથે કહું છું. છેલ્લા પાંચસો વર્ષમાં તુલસીદાસથી મોટા કોઈ મોટિવેશનલ સ્પીકર આ જગતમાં થયા નથી. ગોસાઈજી જગતના સૌથી મોટા મોટિવેશનલ સ્પીકર છે, તેની સાબિતી આપે છે આ ત્રણ ચોપાઈ. Ramcharitmanasની ત્રણ એવી ચોપાઈ જે તમે સાંભળશો તો ગમે તેવી નિરાશામાંથી બેઠા થઈ જશો અને તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. ચોપાઈ નંબર એક, કવનસો કાજ કઠિન જગ માહી, જો નહીં કોઈ તાત તુમ પાહી. અર્થાત આ જગતનું કોઈ એવું કઠિન કાર્ય નથી જે તમે કરી શકતા નથી. ગોસાઈજી કહે છે, you can do anything my friend. Number બે, સકલ પદાર્થ હે જગ માહી, કર્મહીન નર પાવત નાહી. અર્થાત આ જગતમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ, પૈસો, અધ્યાત્મ બધું જ છે, પરંતુ મહેનત વિના કાંઈ પ્રાપ્ત થતું નથી. મહેનત વિના ભગવાન પણ પ્રાપ્ત થતા નથી. નંબર ત્રણ, હોઈ સોઈ જો રામ રચી રાખા, કો કરી તર્ક બઢાવે શાખા. ગોસાઈજી અહીં સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવાની વાત કરે છે. તેઓ કહે છે કે એક વખત એક કામ પૂરું થઈ જાય પછી એની ચિંતા ભગવાન ઉપર મૂકી દો, કારણ કે ધાર્યું ધણીનું થાય છે. તમે એની ઉપાધિ કરોમાં, તમે બીજા કામમાં લાગી જાઓ. બીજું કામ પૂરું થાય એટલે એનું ટેન્શન પણ ભગવાન રામને આપી દો. તમે ત્રીજા કામમાં લાગી જાઓ, તમારા પાછળના બે કામ આપોઆપ સફળ થશે અને ચોક્કસથી સફળ થશે. જો આ રીલ તમને ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય શ્રી રામ લખી દો. આ રીલ તમારા મિત્રો સાથે શેર કરો જેથી તેઓ પણ નિરાશામાંથી બેઠા થાય અને ખૂબ સક્સેસફુલ થાય. અમારું પેજ ફોલો કરો. જય શ્રી રામ.
कहत કબીર જો મુખ.